રાજપીપળાના ટેકડા ફળિયામાં એક લગ્નમાં જમણવાર બાદ પચાસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી લગ્ન પ્રસંગમાં જ્યારે જમણવાર પૂરો થયો ત્યારે કેટલાક લોકોને ઝાડા ઉલટી તેમજ માથાનો દુખાવો સહિતની તકલીફો જણાતા તેઓએ સરકારી હોસ્પિટલની વાટ પકડી હતી ધીરે ધીરે દર્દીઓનો આંકડો વધતો ગયો અને સાંજ સુધીમાં આશરે પચાસથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી ત્યારે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા ઉપરાંત કેટલાક દર્દીઓએ પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ સારવાર લીધી હતી જેમાં બાળકો મહિલાઓ પણ સમાવિષ્ટ છે રાજપીપળા સિવિલ હોસ્પિટલના તબીબોએ તેમજ નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે દર્દીઓને ઝડપીથી સારવાર પૂરી પાડી હતી ત્યારે તમામ દર્દીઓ હાલ તો સ્ટેબલ છે તેમ કહી શકાય પરંતુ આ પ્રકારની ઘટના શા માટે બની હશે અને આગામી સમયમાં આ પ્રકારની ઘટના ન બને તે પણ એક સવાલ છે અને તપાસનો વિષય છે હા તમારા શું બનાવે છે ટેકરા ફળે રાતિલવામાં લગન હતું તારે જમવા ગયા હતા ત્યારે પછી આ બધા ખાસ બધાને આવતું શું ઝારા ઉલટીને નો વામેટ થયું હતું ચાલીસ પચાસ જણ ખરા પછી આ સારવાર માટે લઈ આવ્યા છે સરકારી દવાખાનામાં તમારું નામ મારું નામ ભગત મિતેશ કુમાર નીલમભાઈ ટેકરા ફળિયા વિસ્તારની અંદર એક લગ્નનો કાર્યક્રમ હતો તેમાં રીત રિવાજ પ્રમાણે જમવા બોલાવતા હોય છે તેમાં જમવા બધા ગયા હતા તેમાં આજે ફૂડ પ્રોવિઝન જેવું કંઈક થયું છે હવે કયા એની અંદર પાણીમાં કંઈક આવી ગયું છે કે કયા ખોરાકની અંદર કંઈ અત્યારે કંઈ ખબર નથી પણ આજે મોટાભાગના જે બી કોઈ બધા દર્દીઓ છે એમાં મોટા ભાગના બાળકો છે એ લોકો સરકારી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા છે અને કેટલાક ખાનગી દવાખાનામાં પણ દાખલ થયેલા છે એ લોકોની અત્યારે સારવાર ચાલુ છે આરોગ્યની ટીમને પૂછતા એવું જણાવવામાં આવે છે કે અત્યારે કોઈ એવો સિરિયસ કેસ છે નહીં અને આરોગ્યની ટીમ પણ ખરાબ વગેરે છે અને એ પણ પોતપોતાના એમ નોકરી કેટલાક તો દિવસની નોકરી કરતા હોય જ તે લોકોની છુટ્ટી થવા છતાં પણ ઘરનું કામ પડતું મૂકી ઊંઘવાના સમયે પણ તે લોકોએ દોડી આવ્યા છે એટલે કે આરોગ્યની ટીમને પણ અમે આવકારીએ છીએ અને ખરેખર એને ધન્યવાદ આપીએ છીએ હવે એમાં તો કદાચ મને એવું લાગે છે કે આ અત્યારે ઠંડીની ઋતુ છે તો પેલી માવાની જે આઈટમો છે માવો એનો ઉપાડ ઓછો હોય એટલે જૂનો સ્ટોક હોય કદાચ તો તેમાં માવાની આઈટમ બનાવવાને કારણે માવાની અંદર કંઈક થયું હોય એવું મને લાગે જ કે કદાચ પછી પાણી જે આવે છે પાણીની અંદર વધુ પડતું ક્લોરીન આવવાથી પણ નાના બાળકોના અવયવ નાના હોય એટલે એની પર એની ઇફેક્ટ થઈ શકે એવું અનુમાન કરી શકાય મહેશ વસાવા પૂર્વ પ્રમુખ રાજપીભા નગરપાલિકા સમાચાર મળ્યો છ બજેની આસપાસ એક કે સંદીપભાઈ વસાવા ફળિયામાં એમને ઘરે લગ્ન હતી અને એમને લગભગ ત્રણ હજારથી વધુ માણસોને આમંત્રિત કર્યો હતો જમવા માટે અને બપોરે એક બજે પછી જમવાનું ચાલુ થયું હતું એક બજેની આસપાસ અને પાંચ છ બજેના આસપાસમાં અમને પેશન્ટનો સમાચાર મળ્યો કે પ્રાઇવેટ હોસ્પિટલ છે ગાંધી સાહેબનો ત્યાં આઠ પેશન્ટ ગયા એટલે અમારી તાત્કાલિક મેસેજ મળતા અમારા ટીએચઓ સાહેબ જે અમારી બાજુમાં છે અને પાછળ અમારી મેડિકલ ટીમ એટલે તાત્કાલિક બધાને બોલાવીને અને બધા વિસ્તારમાં અને પ્રાઇવેટ હોસ્પિટલમાં બધાના પેશન્ટોને અમે જેટલા બન્યા બધાને તાત્કાલિક સવિલ હોસ્પિટલો ત્યાં દાખલ કર્યા એટલે અત્યારે જે દાખલ સંખ્યા છે એ પ્રાઇવેટ અને અહીંયા સરકારી ભેગા થઈને ઓગણચાલીસ છે એમાંથી અગિયાર પેશન્ટ છે જે જાડા ફક્ત જાડા છે નવ પેશન્ટ એવા છે જેને ખાલી ઉલટી છે ઓગણીસ પેશન્ટ એવા છે જેને ડાયરિયા અને બોમટિક બધું છે અને જે દૂષિત ખોરાક આપણે જે ફૂડ પોઈઝનિંગ કહીએ એમાં ખાધા પછી ચાર કલાકથી ચોવીસ કલાક સુધીમાં જે પેશન્ટોને ચેપ લાગે ને લક્ષણ આવી શકે તો અત્યારે અમે અહીંયા અમારી ટીમ રાત આખી રાત અહીંયા છે પ્રાઇવેટ હોસ્પિટલ અને લોકોને સંપર્ક કરીને અને જેને સારવાર માટે તાત્કાલિક ઉભા છે કોઈ ગંભીર હાલત ને અત્યારે કોઈ ગંભીર હાલત ને કોઈ નથી અને નથી કોઈ કોઈને ડેથ કોઈ ડેથ નથી અને કોઈ ગંભીર પણ નથી સામાન્ય પરિસ્થિતિમાં છે ખાવામાં શક્યતા જે પૂછી અમને તો અમને એમાંથી પનીર એક એવો આઇટમ લાગે છે જેના કારણે આ બનાવવાની શક્ય છે હું ડૉક્ટર આર કશ્યપ જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી નર્મદા